નમસ્કાર મિત્રો, gkmaster YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. જો તમે અમારા વિડીયોની અંદર નવા હો તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી દો, જેથી કરીને આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, forest guard માટે આપણે જે કરંટ અફેરની સિરીઝ ચાલુ કરી છે તેની અંદર આજે આપણે પાંચમો ભાગ જોવા જઈ રહ્યા છે. તો ચાલો હવે શરૂઆત કરીએ forest guard current affair one અને પર્યાવરણનો પાંચમો ભાગ. પહેલો પ્રશ્ન છે, વિશ્વ પર્યાવરણ દિવસ પર વડાપ્રધાન દ્વારા વેટલેન્ડ અને મેંગ્રુવના સંરક્ષણ માટે કઈ કઈ યોજનાઓ લોન્ચ કરવામાં આવી? વડાપ્રધાને વિશ્વ પર્યાવરણ દિવસ પર વેટલેન્ડ અને મેંગ્રુવના સંરક્ષણ માટે તો અમૃત ધરોહર અને મિષ્ટી યોજના લોન્ચ કરવામાં આવી. હવે મિષ્ટી યોજના છે એ મેંગ્રુવના સંરક્ષણ માટે છે અને જે અમૃત ધરોહર યોજના છે એ તો વેટલેન્ડના સંરક્ષણ માટે છે. મિષ્ટીનું પૂરું નામ જણાવો તો Mangrove Initiative for Shoreline Habitats and Tangible Income. બરાબર, યાદ રાખજો, Mangrove Initiative for Shoreline Habitat and Tagline Tangible Income. Amrit Dharohar અને મિષ્ટી યોજના માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા કેટલા ટકા યોગદાન આપવામાં આવશે? તો અનુક્રમે કેન્દ્ર સરકાર દ્વારા એંસી ટકા અને રાજ્ય સરકાર દ્વારા વીસ ટકા યોગદાન આપવામાં આવશે. તાજેતરમાં ઝીંગાના તળાવ આસપાસ પેન્ચુ ઝાડ ઉગાડવાની પહેલ એસએઆઈએમઈ કયા રાજ્યમાં શરૂ કરવામાં આવી? તો પેન્ચુ નહીં, મેંગ્રુવ ઝાડ. ઝીંગાના તળાવની આસપાસમાં મેંગ્રુવ ઝાડ ઉગાડવાની શરૂઆત એસએઆઈએમઈ પશ્ચિમ બંગાળની અંદર શરૂ કરવામાં આવી. હવે એમ પૂછવામાં આવે તો એસએઆઈએમઈ પહેલ શું છે? તો ઝીંગાના તળાવની આજુબાજુ મેંગ્રુવ ઝાડ ઉગાડવા. વન સંરક્ષણ સુધારા બિલ બે હજાર ત્રેવીસ અને અન્ય ઉદ્દેશ્ય કયા કેસના સુપ્રીમ કોર્ટના ચુકાદામાં રહેલી અસ્પષ્ટતાને દૂર કરવાનો છે? તો ટીએન ગોદાવરમન તિરુમલપદ વિરુદ્ધ યુનિયન ઓફ ઇન્ડિયા કેસ ઓગણીસો ને છન્નું. સેવ વેટલેન્ડ અભિયાનની શરૂઆત કયા સ્થળથી કરવામાં આવી? તો ગોવાના નંદા તળાવથી. સેવ વેટલેન્ડ અભિયાનની શરૂઆત ગોવાના નંદા તળાવથી. તાજેતરમાં કેન્દ્રીય વન અને આબોહવા પરિવર્તન મંત્રાલયે કઈ પહેલ લોન્ચ કરી હતી? તો સેવ વેટલેન્ડ અભિયાન. સેવ વેટલેન્ડ અભિયાનના હેતુ જણાવો. તો સમાજના તમામ સ્તરે વેટલેન્ડના સંરક્ષણ માટે હકારાત્મક પગલાંને સક્ષમ કરવાનો તથા સમાજના દરેક લોકોનો સમાવેશ કરવાનો. તાજેતરમાં કયા મંત્રાલય દ્વારા મેરી લાઈફ મેરા સ્વચ્છ શહેર નામનું અભિયાન શરૂ કરવામાં આવ્યું? તો આવાસ અને શહેરી બાબતોના મંત્રાલય દ્વારા મેરી લાઈફ મેરા સ્વચ્છ શહેર અભિયાન લોન્ચ કરવામાં આવ્યું. તાજેતરમાં કોના દ્વારા ટ્રાવેલ ફોર લાઈફ કાર્યક્રમના વૈશ્વિક લોન્ચનું આયોજન કરવામાં આવ્યું? તો પ્રવાસ મંત્રાલય દ્વારા.
ટુરિઝમ ફોર ટુમોરો સ્પર્ધા કયા રોડમેપ પર આધારિત છે? તો G twenty Goa roadmap for tourism, બરાબર. મેરે લાઈફ એપ કયા મંત્રાલય દ્વારા લોન્ચ કરવામાં આવી? તો પર્યાવરણ, વન અને જળવાયુ પરિવર્તન મંત્રાલય. તાજેતરમાં યુનાઇટેડ નેશન્સ દ્વારા ભારત સરકારની છે યોજના જે યોજનાનો વિશ્વની મુખ્ય દસ પુનઃસ્થાપન પ્રોગ્રામમાં સમાવેશ કરવામાં આવ્યો? તો નમામિ ગંગે યોજના છે, જે વિશ્વની દસ પુનઃસ્થાપન પ્રોગ્રામમાં સમાવેશ કરવામાં આવ્યો છે યુનાઇટેડ નેશન્સ દ્વારા. નમામિ ગંગે પ્રોજેક્ટ કયા મંત્રાલય? તો જળશક્તિ મંત્રાલય. નમામિ ગંગે કાર્યક્રમ હેઠળ ગંગા નદીને સાફ કરવા માટે કયા પ્રાણીનો ઉપયોગ કરવામાં આવશે? તો કાચબાનો. ગંગા નદીની સફાઈ માટે કાચબાઓ કયા જિલ્લામાંથી ગંગા નદીમાં છોડવામાં આવશે? તો ઉત્તર પ્રદેશના વારાણસી જિલ્લામાં. તાજેતરમાં રસીકરણ અને જમીન ક્ષરણ અટકાવવા માટે કેન્દ્ર સરકાર દ્વારા કયો પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો? તો અરવલ્લી ગ્રીન વોલ પ્રોજેક્ટ. જમીન ક્ષારણ અટકાવવા માટે, રણીકરણ અટકાવવા માટે અરવલ્લી ગ્રીન વોલ પ્રોજેક્ટ. કોના દ્વારા ગ્રીન વોલ ઓફ ઇન્ડિયાનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો? તો પર્યાવરણીય કાર્યકર્તા વિજયપાલ બધેલ. અરવલ્લી ગ્રીન વોલ પ્રોજેક્ટમાં કયા રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશનો સમાવેશ થાય છે? તો હરિયાણા, રાજસ્થાન, ગુજરાત અને દિલ્હી, ત્રણ રાજ્ય અને એક કેન્દ્રશાસિત પ્રદેશ. Aravalli green project wall project હેઠળ અરવલ્લી પર્વતમાળાની આસપાસના કેટલા કિમી વિસ્તારને વનીકરણ દ્વારા ગ્રીન બફર વિસ્તાર બનાવવામાં આવશે? તો પાંચ કિલોમીટર વિસ્તારમાં. અરવલ્લી ગ્રીન વોલ પ્રોજેક્ટના પ્રારંભિક તબક્કાની શરૂઆત કયા રાજ્યથી કરવામાં આવી છે? તો હરિયાણાથી. તાજેતરમાં કયા રાજ્ય દ્વારા Tree Outside Forest in India કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો? તો આસામ રાજ્ય દ્વારા, ટીઓએફટી કાર્યક્રમ, બરાબર. આસામ રાજ્ય આસામ દ્વારા કયા કોના સહયોગથી ટ્રોફી કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો? તો U S Agency for International Development, U USAID U S A I D. તાજેતરમાં કેટલામો ઇન્ડિયા સ્ટેટ ફોરેસ્ટ રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો હતો? સત્તરમો. ઇન્ડિયા સ્ટેટ ફોરેસ્ટ રિપોર્ટ બે હજાર એકવીસ કોના દ્વારા રજૂ કરવામાં આવ્યો? તો કેન્દ્રીય વન અને જળવાયુ પરિવર્તન મંત્રી ભૂપેન્દ્ર યાદવ દ્વારા. India State of Forest Report I S F R બે હજાર એકવીસ ભારતમાં વર્ષ બે હજાર ઓગણીસની તુલનાએ બે હજાર એકવીસમાં વન અને વૃક્ષ આચ્છાદિત વિસ્તારમાં કેટલો વધારો થયો છે? તો બસો એકસઠ ચોરસ kilometre. India State Forest Report I S F R બે હજાર એકવીસ મુજબ સૌથી વધુ વન વિસ્તાર ધરાવતા રાજ્યમાં કયું રાજ્ય પ્રથમ છે? તો મધ્યપ્રદેશ. State of India Forest Survey મુજબ ગુજરાતના મેંગ્રોવ કવરમાં વર્ષ બે હજાર ઓગણીસની સરખામણીમાં કેટલા ચોરસ કિલોમીટરનો ઘટાડો થયો છે? બે કે ચોરસ કિલોમીટર. ગુજરાતની વાત કરીએ છીએ, બરાબર. ગુજરાતમાં ઘટાડો થયો છે. વર્તમાનમાં કોના દ્વારા એનવીસ્ટેટ ઇન્ડિયા બે હજાર ત્રેવીસ રિપોર્ટ વોલ્યુમ વનનું પર્યાવરણ સ્ટેટિસ્ટિક્સ પ્રકાશિત કરવામાં આવ્યો? તો નેશનલ સ્ટેટિસ્ટિકલ ઓફિસના સોશિયલ સ્ટેટિસ્ટિક્સ ડિવિઝન, બરાબર.
ઈવી સ્ટેટ ઇન્ડિયાની પ્રથમ આવૃત્તિ ક્યારે પ્રસારિત કરવામાં આવી? તો બે હજાર અઢાર. એન્યુઅલ સ્ટેટ ઇન્ડિયા રિપોર્ટ કેટલા ઘટકોમાં વિભાજિત છે? છ ઘટકોમાં. ભારતનું સૌથી વધુ વોટર બોડીઝ કયા રાજ્યમાં આવે? તો પશ્ચિમ બંગાળની અંદર સાત પોઈન્ટ સુડતાલીસ લાખ. એન્યુઅલ સ્ટેટ ઇન્ડિયા રિપોર્ટ અનુસાર દેશમાં સ્થાપિત સોલાર પાર્કની કુલ ક્ષમતામાં કયું રાજ્ય પ્રથમ છે? તો ગુજરાત. તાજેતરમાં સૌપ્રથમવાર તૈયાર કરાયેલ વોટર બોડીઝ સેન્સસ રિપોર્ટ કયા મંત્રાલય દ્વારા રજૂ કરવામાં આવ્યો? જળ શક્તિ મંત્રાલય દ્વારા. વોટર બોડીઝ સેન્સસ રિપોર્ટ મુજબ દેશમાં કુલ કેટલી વોટર બોડીઝ આવેલી છે? તો બે લાખ બે ચોવીસ લાખ ચોવીસ હજાર પાંચસો ચાલીસ વોટર બોડીઝ આવેલી છે. એન્યુઅલ સ્ટેટ ઇન્ડિયા રિપોર્ટ બે હજાર ત્રેવીસ અનુસાર કયો રાષ્ટ્રીય જળમાર્ગ સૌથી વધુ કાર્ગોનું વહન કરે છે? તો રાષ્ટ્રીય જળમાર્ગ એક. ભારતમાં સૌથી ઓછી વોટર બોડીઝ સિક્કિમમાં, સૌથી વધુ તમિલનાડુમાં. વોટર બોડીઝ સેન્સસ મુજબ કયું રાજ્ય સૌથી વધુ સરોવર ધરાવે? તો તમિલનાડુ. જળ સંરક્ષણની યોજનામાં કયું રાજ્ય આગળ પડતું છે? તો મહારાષ્ટ્ર. અતિક્રમણના કારણે વોટર બોડીઝ ગુમાવનાર રાજ્યમાં કયું રાજ્ય પ્રથમ ક્રમે છે? તો યુપી પંદર હજાર ત્રણસો એક વોટર બોડી ગુમાવી બેઠું છે. વોટર બોડીઝ સેન્સસ રિપોર્ટ મુજબ ગુજરાતમાં કેટલી વોટર બોડીઝ આવેલી છે? ચોપન હજાર ઓગણસિત્તેર. વોટર બોડીઝ સેન્સસ રિપોર્ટ મુજબ ચોમાસામાં કુદરતી રીતે ભરવા ભરાતા તળાવ જળાશયમાં કયું રાજ્ય પ્રથમ ક્રમે છે? તો Gujarat. Water bodies census report મુજબ કુદરતી રીતે ભરાતા જળ સ્ત્રોતની દ્રષ્ટિએ દેશમાં સૌથી સમૃદ્ધ રાજ્ય કયું છે? તો પણ Gujarat. Water bodies census report મુજબ ગુજરાતમાં કેટલા ટકા વોટર બોડીઝ કુદરતી રીતે પાણીથી ભરાય છે? તો સત્તાણું પોઈન્ટ પચાસ ટકા વોટર બોડીઝ કુદરતી રીતે ભરાય છે. કઈ સંસ્થા દ્વારા ગ્લેશિયર રિટ્રીટના કારણે લદ્દાખના પરકાચી ગ્લેશિયરમાં ત્રણ નવા તળાવો બાંધવાની શક્યતા દર્શાવી છે? તો Wadia Institute of Himalayan Geology. Parkachik glacier એ કઈ નદીનો સૌથી મોટો ગ્લેશિયર છે? તો સુરુ નદીનો. તાજેતરમાં અટલ ભૂજલ યોજના એ બી વાયની સમય મર્યાદામાં વર્ષ બે હજાર પચીસથી વધારીને સમય મર્યાદા કેટલી કરવામાં આવી? તો બે હજાર સત્તાવીસ. અટલ ભૂજલ યોજના એ બે હજાર પચીસમાં પૂર્ણ કરવાની હતી, પરંતુ સમયાંતર એની અંદર વધારવામાં આવ્યો છે. હવે બે હજાર સત્તાવીસનો ટાર્ગેટ મૂકવામાં આવ્યો છે. તાજેતરમાં જળ શક્તિ મંત્રાલય દ્વારા ચોથા રાષ્ટ્રીય જળ પુરસ્કાર બે હજાર બાવીસ શ્રેષ્ઠ રાજ્યનો પુરસ્કાર કોને મળ્યો? મધ્યપ્રદેશને. તાજેતરમાં રાષ્ટ્રીય જળ પુરસ્કાર જળ શક્તિ મંત્રાલયના કયા વિભાગ દ્વારા એનાયત થાય છે? તો જળ સંસાધન, નદી વિકાસ, ગંગા કાયાકલ્પ વિભાગ. રાષ્ટ્રીય જળ પુરસ્કારની પ્રથમ આવૃત્તિ કયા વર્ષમાં જાહેર કરાઈ હતી? તો બે હજાર અઢારમાં. તાજેતરમાં સ્ટેટ ઓફ ઇન્ડિયાઝ બર્ડ્સ બે હજાર ત્રેવીસ રિપોર્ટની કેટલામી આવૃત્તિ જાહેર કરવામાં આવી? તો બીજી આવૃત્તિ, સ્ટેટ ઓફ ઇન્ડિયાઝ બર્ડ્સ એની બીજી આવૃત્તિ જાહેર કરવામાં આવી. તો આ હતા મિત્રો ફોરેસ્ટ ગાર્ડના આપણા ભાગ પાંચના પ્રશ્નો. દરરોજ આપણે પચાસ પચાસ પ્રશ્નો લઈએ છીએ. જો તમે આગળના વીડિયો ના જોયા હોય તો દરેક વીડિયો નીચે લિંકમાં મૂકેલા છે, ભાગ એક, બે, ત્રણ, ચાર. દરેક એક દરેક વિડીયોની અંદર બીજા વિડીયોની લિંક મૂકેલી છે. તમે એક એક ભાગ વારાફરતી જોજો. દસ દસ મિનિટનો વીડિયો છે મિત્રો, કશું વાર લાગવાનું નથી. પરંતુ આ વિડીયોની અંદર તમારો એક વર્ષનું જે કરંટ અફેર છે ટોટલી વન અને પર્યાવરણનું એ ટુ ઝેડ કવર થઈ જાય છે, બરાબર છે? જો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો તમારા મિત્રોને શેર કરો જે ફોરેસ્ટ ગાર્ડની તૈયારી કરતા હોય. ફરી પાછા મળીશું બીજા કોઈ વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.